એવી મારી ભગવતી મેલડી માના પરસાની વાત કરવી છે, પણ વાત કરું ને તો મારું તમારું કાળજાને કંપાવી નાખે એવી મારી ભગવતીની વાત છે બાપ. કારણ કે મેલી મેલી સબ કહે મેલી નહીં તલ ભાર, પંચે કરી મેલડી ઈ તો પછી ખેલવા મેલાના ખેલ બાપ. હે દુનિયાની માલપા મારી ભગવતી મેલડી બોલે અને મેલડી બોલે
ઓટાવાળી મેલડી દેરાળાની માલપા બેઠી છે સાહેબ. નદીના પાદરની માલપા, પટાગણની માલપા મારી ઓટાવાળી મેલડી બેઠી છે સાહેબ. મેલડીનો પરસો એવો છે, શ્રીફળના સાલા ઉતારીને મેકી દ્યો, એને ઘા નહીં મારવાનો. અને મારી મેલડી કે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ ત્રણસો ત્રણસો નાળિયેર હોય અને ત્રણસો નાળિયેર ને જો વધેરું નહીં ને તો તો મને ઓટાવાળી મેલડીને આજ મને ખાધે ખોટ પડે બા.
ખેલવા મેલાના ખેલ બાપ. હે મારી મેલડી છે એ નિર્ધનિયાનું નાણું કહેવાય. મારી મેલડી લથડા માણસનો ટેકો કહેવાય. આંધળા માણસને મારી મેલડી લાકડી કહેવાય બાપ. અરે બાપ, સુખમાં હાંભરે સાહેબી, દુઃખમાં હાંભરે માને બાપ. અને એવી જેથી દોયલી વેળા પડે. પણ માં ભગવતી મેલડી માના પરસાની વાત કરવી છે બાપ. પણ મેલડી માના પરસાની વાત કરું ને બાપ, હે તો મારી ભગવતી
નદીના પાદરની માલપા, પટાગણની માલપા મારી ઓટાવાળી મેલડી બેઠી છે સાહેબ. મેલડીનો પરસો એવો છે, શ્રીફળના સાલા ઉતારીને મેકી દ્યો, એને ઘા નહીં મારવાનો. અને મારી મેલડી કે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ ત્રણસો ત્રણસો નાળિયેર હોય અને ત્રણસો નાળિયેર ને જો વધેરું નહીં ને તો તો મને ઓટાવાળી મેલડીને આજ મને ખાધે ખોટ પડે બાપ.
આમ કઈ તો નકટી વાયવાળી કહેવાની, રેહમિયાની માલપા માલકિયા કોળીની મેલડી કહેવાની બાપ. પણ મારે જે વાત કરવી છે ને, કારણ કે જગત જેને જાકારો દીએ ને હગા કરે નહીં હાય, તેથી કોઈ જન કેજો ઈ માનવને કે મારી મેલડીને એકવાર કરે યાદ બાપ. હે દુનિયાની માલપા જગતમાં જેનું કોઈ ન હોય એનો ધણી મટે નહીં મારી મેલડી બાપ. અરે બાપ, એક દીના સમયની માથે જેદી લાલવાદી અને ફૂલવાદી જેદી આવ્યા હશે બાપ. હે લાલવાદી ને ફૂલવાદી એ જેદી મંડાણ માંડ્યા હશે અને મંડાણની માથે મારી મેલડી હવા વેતની કાળી નાગણી થઈને રમતી હશે બાપ. હે પણ ડમ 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 જેમ ડમરું વાગી રહ્યું હોય એવી રીતે મારી મેલડી છે બાપ. એ લાલવાદી ને ફૂલવાદી બે ભાઈ છે. અરે ઉજ્જૈનની માલપા રાજા વીર વિક્રમ, જેને પરદુખ ભંજન કહેવાય બાપ. હે અને રાત્રિના એમ કહેવાય કે બાર વાગે મારી મેલડી ખાંડુડી શરીર લઈને નીકળી જાય બાપ. પણ પરદુખ ભંજનના દુઃખ ભાંગવા માટે મારી મેલડી હાલી જાય બાપ. હે મેલડી હાલી જાય એટલું તો નહીં, અને અહીં જેથી રજા લેવા બેઠા તાવાની અને મનની માલપા કલ્પના થઈને મારી મેલડી કે ત્રણ વધાવા નહીં પણ એક વધાવો ન ભરું, પણ મનની આટી કાઢી નાખો અને જો તેર તેર ના ત્રણ વધાવા ક્યાં જાય મારી મેલડી? વાડીની માલપા મારી મેલડી ધીમા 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 ઝાંઝરનો અવાજ આવે. માતાજીએ લાલ લોબડી ઓઢી, ઝાંઝરનો અવાજ.